દરમિયાન પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત નાઓ દ્વારા આપવામાં આવેલી સૂચના અનુવાય સુરત શહેરમાં લોકોની જિંદગી જોખમમાં મુકાય અને લોકોની જાનહાનીને નુકસાન થાય તેવા કૃત્યો અટકાવવા સારું સૂચના આપેલ હોય તે મુજબ ગઈકાલ તારીખ ચોવીસ ચાર બે હજાર ચોવીસના રોજ કાપોતરા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એમ બી અવસુરા પોલીસ સબ ઇન્સ્પેક્ટર શ્રી પંડ્યા સાહેબ તથા ડિસ્ટર્બના અન્ય પોલીસ માણસોએ કાપોદરા પોલીસ સ્ટેશન વિસ્તારના દીનદયાલ નગર મુરઘા કેન્દ્ર કાપોદરા અક્ષર ડાયમંડ રામકૃષ્ણ કોલોની ભરવાડ ફળિયા મોહનબાગ બરોડા પ્રિસ્ટીજ વિસ્તારમાં પોતાના સ્ટાફના માણસો સાથે રેડ કરી ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલ રિફિલિંગ કરી પોતાની જિંદગી તથા લોકોની જિંદગીમાં જોખમમાં મૂકતા હોય તે રીતેનું કૃત્ય હોય તેઓના વિરુદ્ધ અલગ અલગ તેર ગુનાઓ રજીસ્ટર કરવામાં આવેલ છે અને ગુનાના કામે મોટી બોટલો નંગ એકતાલીસ તથા ગેસ રિફલીંગના સાધનો કબજે કરવામાં આવેલ છે આમ કાપોદરા પોલીસ સ્ટેશન દ્વારા એક સરાહનીય કામગીરી કરવામાં આવેલ છે અને હાલ આ ગુનાની તપાસ તજવીજ ચાલુ છે